અનુકૂળતા શનિવારે જે જે પ્રવૃત્તિઓ કરતા હોઈએ એ પ્રમાણે આજે એનો કાર્યક્રમ રાખ્યો છે. હા, ઢોકળા. આપણે એને લાઈવ ઢોકળા કહીએ અને બીજું સ્ટીમ ઢોકળા કહીએ. લાઈવ ઢોકળા એટલા માટે કે ગરમા ગરમ ઉતરતા જાય એ રીતે. અને સ્ટીમ ઢોકળા શું કામ ખબર કોઈને? સ્ટીમ એટલે શું? તમે આવા વિજ્ઞાનમાં સાંભળ્યું હશે, સ્ટીમ એન્જિન, સ્ટીમ વરાળ. પેલા આ ટ્રેનો જે હતી એ બધા એન્જિન કેવા હતા? સ્ટીમ એન્જિન હતા, એટલે કે વરાળથી ચાલે. તમે ફિલ્મોમાં જોયું હશે, કોલસા અંદર નાખે, કોલસા અંદર નાખે એમાં આગ ઉત્પન્ન થાય, આગના કારણે વરાળ ઉત્પન્ન થાય, અને વરાળ રે એ શું કરે તો કે એક પ્રકારનું ઉર્જા ઉત્પન્ન કરે. એમ અહીંયા પણ એવું જ છે. એને સ્ટીમ ઢોકળા એટલા માટે કે કે સીધું તળવામાં કે શેકવામાં ના આવે, પણ વરાળ દ્વારા એને શું કરવામાં આવે? બાફવામાં આવે. એટલે જે વરાળ રહી એના કારણે નથી શેકવાની જરૂર પડતી કે નથી તળવાની જરૂર પડતી. એટલે એના માટે જો અહીંયા તમને દેખાતું હોય તો ઓલું જો એક ચોરસ મશીન જેવું દેખાય, બરાબર? આપણે એને અત્યારે શું કરીએ તો કે ભાઈ સ્ટીમ મશીન, એ નીચે ગેસ જે ઉત્પન્ન થાય, ગેસના કારણે જે પાણી ગરમ થાય અને પાણી ગરમ થાય એમાં શું ઉત્પન્ન થાય છે? વરાળ. એ વરાળ એ મશીનની અંદર ફેલાય અને એના કારણે જે ઓલું રાખવામાં આવ્યું હોય, આપણે જેને શું કહીએ, ઢોકળાનું ખીરું, ખીરું જ ને, આ ખીરું એ શું થાય? ધીમે ધીમે બફાય અને જે ખીરું બફાય એ બફાયા પછી એ આપણને ખાવા માટે કેવું લે તો કે કાચું રહેતું નથી. પણ એ ખીરું કોના કારણે બફાય છે? વરાળના કારણે. અહીંયા જે આ ફિટિંગ દેખાય ને તમને, આ ચોકી, આ ચોકીની અંદર શું લગાડ્યું છે? તેલ. અને તેલ લગાડ્યું એના કારણે શું થાય? ચોટે નહીં. હા, એ જે ખીરું અંદર નાખે ને તો શું કરવામાં આવે? એ મશીનની અંદર મૂકવામાં આવશે. એટલે આપણે આજે આ ઢોકળા બનાવવાળા ભાઈ રહ્યા એને કહીશું કે એ આપણને થોડી ઘણી સમજણ આપશે કે ભાઈ સ્ટીમ ઢોકળા કેવી રીતે બને, એની અંદર કેવા પ્રકારના લોટ વાપરવામાં આવતા હોય, કયો કયો લોટની જરૂર પડે, કેવી રીતે એને બાફવામાં આવે, કેટલો સમય લાગે એ જોવું પડે ને, નકર તો બફાયા જ કરે આપણને ખ્યાલ ના હોય તો. આ રીતે ભાઈને કહીશું તો આપણને થોડી સમજણ આપશે કે કેવી રીતે સ્ટીમ ઢોકળા બનાવવામાં આવતા હોય.
શું નામ તમારું? હા, મહેશભાઈ. આપણે જે ઢોકળા બનાવવાવાળા ભાઈ રહ્યા એનું નામ મહેશભાઈ છે. તો આપણે મહેશભાઈને કહીએ કે આપણને થોડીક સમજણ આપે.
આથો નાખવો પડે. પછી આથો આપણે પલ્લી ગઈ, પછી એમાં સ્ટીમ ઢોકળા આવે, એમાં સ્ટીમ કરવાના. એટલે પંદરથી વીસ મિનિટ થાય. તેલને એવું નાખવાનું, પછી સોડા ખારને એવું હોય એટલે એનાથી ફૂલીને આપણે પોચા થાય. એની હિસાબે આપણે ઢોકળા બની જાય.
તમે પલાળવામાં હેનો હેનો ઉપયોગ કરો?
ચોખાનો ને ચણાની દાળનો એ રીતના આપણે નાખવાના હોય. એમાં એક દિવસ પલાળીને કરવાનું હોય.
અને બનાવ મિનિમમ આઠ કલાક સુધી પલાળવું.
આ બસ એક રાત પલાળવાના હોય આપણે, પછી સવારમાં એનું બેટર તૈયાર થઈ જાય. મિક્સરમાં પીસી નાખવાનું.
એટલે ઓલો આથો લાવવાનો એવું જ ને?
હા, હા, એની હિસાબે આથો આવી જાય.
આથો લાવવાનો એટલે છાશ કે ખાટી વસ્તુ નાખીને આથો લાવવાનો.
પાણી હોય તોય ચાલે અને સાઈઝ હોય તોય પણ ચાલે.
હા
ઘરે સાઈઝ વાપરે આપણે બધાય, અમારે ઝાઝુ હોય એટલે પાણી ચાલે.
હા હા, તો પછી આ
તો ખાટા કરવા માટે તમે શું નાખો કઈ?
આ તો ઝાઝુ હોય એટલે આપણે લીંબુના ફૂલ નાખવી.
અચ્છા, હા, લીંબુ.
અને અને પલાળીને પીસી નાખવાનો. હા હા, નકર
હા, ટૂંકમાં પીસેલો લોટ જોઈએ પલાળ્યા પછી. અને પછી મને કે આ મશીન રહ્યું એમાં સ્ટીમ કરવા મૂકીએ તો કેટલો સમય રાખવા પડે?
હા હા, પંદરથી વીસ મિનિટ.
પંદરથી વીસ મિનિટ. એટલે આ બધે એક સાથે આવી જાય અંદર એમ ને બધે?
હા, એમાં દસ પ્લેટ આવે, દસ પ્લેટ રેડી થઈ જાય.
હા હા,
લીંબુના ફૂલ ક્યારે ઉમેરવાના? જ્યારે તમે પીસતા હો ત્યારે?
હા, ત્યારે જ તે. હા, છાશ નાખો તો લીંબુના ફૂલ નહીં નાખો. ઘરે હોય એટલે, હા, ઘરે હોય એટલે લીંબુના ફૂલ નહીં નાખવાના, છાશમાં હોય એટલે ચાલે.
ટૂંકમાં કોઈ પણ ખટાશવાળી વસ્તુ જોઈએ.
બરાબર. અને જો તમે લોટથી પલાળો તો લોટ આગલા દિવસે પલાળવો પડે અને એ છાશ અથવા પાણી નાખો તો ઓલા ભાઈએ કીધું કે લીંબુના ફૂલની જરૂર પડે. કોઈ પણ ખટાશ અંદર નાખો એટલે એ વસ્તુ ફૂલે. જ્યારે આપણે બનાવીએ ને ત્યારે એમાં આથો આવી જાય એટલે શું થાય? ફૂલે. સોડા નાખીએ અને ખટાશવાળી વસ્તુ હોય એટલે એ આથો આવે અને અંદર ફૂલે અને ખાવામાં પોચા બને. એટલે આ કાંઈ નવીન તો નથી, આપણા ઘરે આપણે ઢોકળા બનાવીએ ને એ જ છે, પણ એમાં આપણે ઘણો બધો મસાલો નાખતા હોય. શું નાખતા હોઈએ? દૂધી ને કોબી ને મરચાં ને ધાણા ને એવું બધું નાખીએ છીએ ને? નથી નાખતા? બધાના ઘરે અલગ અલગ બનશે.
હવે તમને પાછું એમ પ્રશ્ન થતો હશે કે પછી પછી નિરાતે ચાલુ
એની હારે તાળી પાડજો અત્યારે.
હા, કે ભાઈ અમને આ શું કામ બતાવે, અમારે ક્યાં ઢોકળા બનાવવા? છોકરીઓને સમજાણું ભાઈ ઢોકળા બનાવવાના થાય, તમારે ક્યાં બનાવવાના નથી. અને અત્યારે તમને કહું તો અહીંયા કોઈ છોકરીઓ કે છોકરા.
બનાવે? કોણ બનાવે? હા, એટલે આ બેગલેસ ડે એમાં આવી બધી બીજી મુલાકાત લેવાનું, કોઈ આવા કારીગરો હોય એને ત્યાં જઈને જોવાનું, આવું રાખવાનું કારણ શું? તો કે ભાઈ આપણે જ્યારે મોટા થાય અને કમાવાની જરૂર પડે તો આપણામાં એવી કોઈ સ્કિલ હોવી જોઈએ, આવડે કે આપણા ઘર માટે કે આપણા પરિવાર માટે પરિવાર માટે આપણે કાંઈક કમાવી શકીએ. એટલે કમાવા માટે ઘણા રસ્તા છે. આપણે કોઈ પણ ખાણીપીણીની દુકાન નાખીએ, પણ ખાણીપીણીનું બનાવતા તો આવડવું જોઈએ ને. આપણે માનો કે ફર્નિચરની દુકાન નાખવી તો ફર્નિચર આવડવું જોઈએ. આપણે માનો કે રમકડાની દુકાન નાખી તો આપણે રમકડાનું કંઈક વસ્તુ આવડવી જોઈએ. તો એના માટે અત્યારથી આપણે આવું બધું જોયેલું હોય તો આપણને ખ્યાલ આવે કે મારામાં એવી કઈ સ્કિલ રહેલી છે કે કઈ આવડત છે એ હું ધીમે ધીમે વિકસાવું તો હું મોટો થાવ, પરિવાર માટે કમાવા લાયક થાવ, ત્યારે મારી બનાવવાની જરૂર પડે તો એમાં હું કંઈક પૈસા કમાઈ શકું. તો આપણે જ્યારે મોટા થઈએ અને ભવિષ્યમાં આપણે શું બનવું છે કે અથવા મારે કયો બિઝનેસ કે કયો વ્યાપાર કરવો છે એ અત્યારથી આપણા મગજમાં ઉતરે, એના માટે આવી રીતે આપણે દર શનિવારે કેવી રીતે આવું કાંઈ પણ વસ્તુઓની મુલાકાત લેતા હોઈએ, જોતા હોઈએ અને શીખતા હોઈએ, જેનાથી આપણને અત્યારથી ખ્યાલ આવે કે ભાઈ કદાચ હું કોઈ નોકરી નહીં કરું તો હું મારા પરિવાર માટે કમાઈ શકું, એના માટે હું કયો વેપાર કરી શકું અથવા કયો કામ શીખી શકું કે જેનાથી મને પરિવારમાં કમાણી કરી શકું, એટલી કમાઈ લાવી શકું ઘરમાં. બસ એ જ આ મુદ્દો છે આપણો. આ જોવા શું કામ આવ્યા કે આપણને ખબર પડે કે આવા આ રીતે ઢોકળા બને આટલી ઓછી પૈસાના ખર્ચા વગર, તો આપણે આવું કંઈ કરી શકીએ ઘર માટે. એ જોવા શીખવા માટે જ આ બેગલેસ ડે આપણે શીખવા ઉજવીએ છીએ. બસ આ જ મેન વસ્તુ છે. તમને બતાવવાનું કારણ એ જ, એટલે બરાબર જુઓ કે કઈ રીતે આનું બધું કામકાજ થાય છે. પછી આપણે ઢોકળા ખાવાના છે, બની જાય એટલે જેટલા મન થાય એટલા ખાવાના જ છે. બરાબર? તમને કાંઈ એવું હોય તો પૂછો. હાલો, આમાંથી પ્રશ્ન છે કાંઈ પૂછવાનું? કાંઈક તો પૂછો.
टन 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 सुनो घंटी बजी स्कूल की, चलो स्कूल तुमको पुकारे। पल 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 रोशनी जो मिली स्कूल की, जगमगाओगे तुम बन के तारे।
टन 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 सुनो घंटी बजे स्कूल की, चलो स्कूल तुमको पुकारे। पल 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 रोशनी जो मिली स्कूल की, जगमगाओगे तुम बन के तारे।
कॉपी और किताबें सारी,
स्कूल देगा, स्कूल देगा,
यूनिफॉर्म भी तुम्हारी।
स्कूल देगा, स्कूल देगा।